ભરૂચ જિલ્લામાં આમ તો હાલ કોઈ મોટા પૂરની સંભાવના નથી પરંતુ આમોદ પાસેથી વહેતી ઢાઢર નદીમાં સપાટી વધતા વહીવટી તંત્ર સતર્ક થઈ ગયેલ છે જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ચર્ચાઓ કરી તેના અમલીકરણ માટેની જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યા છે જિલ્લા કલેક્ટર સંદીપ સાંગલે દ્વારા નર્મદા નદીના ડાઉનસ્ટ્રીમના સુડતાલીસ ગામો ઢાઢર નદીના ડાઉનસ્ટ્રીમના અઠ્ઠાવીસ તેમજ બુખી ખાડી પાસેના ગામોની સ્થિતિ અંગે ચર્ચા કરી સ્થાનિક કર્મચારીઓને બચાવ અને રાહત કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે આ ઉપરાંત વીજ કંપની પાણી પુરવઠા વિભાગ અને આરોગ્ય તથા પશુપાલન વિભાગને તાલુકા દીઠ ત્રણ ત્રણ ટીમો તૈયાર રાખવા સૂચના આપવામાં આવી છે ભરૂચ જિલ્લા માટે એક એનડીઆરએફ ની ટીમની પણ ફાળવણી કરવામાં આવી છે જે સ્ટેન્ડ ટુ પર રહેશે તેમજ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું નર્મદા નદીના લો લાઇન એરિયામાં ડાઉનસ્ટ્રીમમાં જે સુડતાલીસ ગામો છે દાદર નદીની ડાઉનસ્ટ્રીમમાં આવેલા અઠ્ઠાવીસ ગામો તેમજ બુકી કાઢીના ડાઉનસ્ટ્રીમમાં આવેલા ગામોની સમીક્ષા કરી દરેક લોકલ કર્મચારીને બેથી વધારે ગામ ન આપતા એમને સમગ્ર જાણકારી આપવામાં આવી છે કે કઈ રીતે ઇવેક્યુએશન કરવાનું સેફ શેલ્ટર હાઉસમાં કઈ રીતે લોકોને પહોંચાડવાનું કઈ રીતે રાહતની કામગીરી કરવાની એ બાબત પૂરતી સમજ લોકલ લેવલના સ્ટાફને પણ આપવામાં આવી તાલુકા લાયઝન અધિકારીઓને તાલુકામાં જઈ સરપંચ તલાઠીઓ જોડે ચર્ચા કરવાની સૂચના પણ આપવામાં આવેલ છે સરપંચો તલાઠી અને બાકી વિલેજ ફંક્શનરીઝને સચેત કરવામાં આવ્યું છે ભરૂચ જિલ્લામાં આ બધા જ વિસ્તારો માટે દરમત સિસ્ટમ જો આપણી એસએમએસ એલર્ટ સિસ્ટમ છે એ કાર્યરત છે ભરૂચ જિલ્લાની આરોગ્ય વિભાગની ત્રણ ટીમો તાલુકા દીઠ રાખવામાં આવે છે પશુપાલનની ત્રણ ટીમો તાલુકા દીઠ રાખવામાં આવે છે એના સિવાય પાણી પુરવઠા હોય ડીજી હોય આરએનબી પંચાયત આરએનબી સ્ટેટ બધા જ સેન્સીટીવ ડિપાર્ટમેન્ટ્સને એમની ટીમો તાલુકા દીઠ તૈયાર રાખવામાં રાખવાની સૂચના આપવામાં આવે છે ગઈકાલે એનડીઆરએફની એક ટીમ પણ ભરૂચ જિલ્લા માટે પાળવામાં આવેલ છે જે આપણે અમદાવાદથી આવનાર છે અને એની આપણા ભરૂચ જિલ્લામાં એ સ્ટેન્ડ રહેવાની છે બીજી બાજુ ઢાડા નદીમાં પાણીની વધેલી સપાટીથી પ્રવાહ અવરોધાય તે માટે તેમાં રહેલી વેલની સફાઈ પણ હાથ ધરવામાં આવી છે જેમાં મામલતદાર પોલીસ સ્ટાફ સહિત અન્ય જરૂરી સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો ભરૂચ જિલ્લામાં વરસાદનું જોર પણ બહુ નથી પરંતુ અન્ય જિલ્લાઓમાં વરસેલા વરસાદથી પુરાવે તો તંત્ર સજ્જ થઈ ચૂક્યું છે ભરૂચ જિલ્લાના ઝઘડિયાના તાલુકાના પૌરાણિક ગુમાનદેવ હનુમાનજી મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા ઝઘડિયાના પૌરાણિક ગુમાનદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ શનિવારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા સવારથી શ્રદ્ધાળુઓની ગુમાનદેવ દાદાના દર્શન માટે લાંબી કટારો લાગી હતી શ્રાવણ માસ માં દર શનિવારે મેળો ભરાતો હોવાથી લોકો નું ઘોડાપુર ઉમટી પડે છે મંદિર ખાતે કેટલાક ભક્તો પગપાળા દર્શન માટે આવતા હોય છે શ્રદ્ધાળુઓ નો ધસારો જોતા મંદિર ના મહંત મનમોહન દાસજી દ્વારા દર્શન માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે આજે શ્રાવણ માસનો જે પહેલો શનિવાર છે એમાં હજારોની સંખ્યામાં લોકો અહીં આવીને હનુમાનજીનું દર્શન કરી રહ્યા છે અને હું બધા ભક્તો વતી પ્રાર્થના કરું છું કે હનુમાનજી મહારાજ એમને ખૂબ સારી ઉન્નતિ જીવનમાં આપે અને સારી તંદુરસ્તી આપે અને સ્વચ્છતા પણ પોતે જ રાખે બધા ભક્તો જ અહીં આવનાર ભક્તો છે એમને હું વિનંતી કરું છું કે એમને પોલીથિનનો ઉપયોગ જેટલો ઓછામાં ઓછા બને એ કરે ને ગંદકી ન ફેલાવે અને આજુબાજુ પણ ગંદકી ન ફેલાય એનું ધ્યાન રાખે કારણ કે એનાથી જ બધું આપણને સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે ગાયો માટે પણ હાનિકારક છે એટલે મારો ભક્તોથી એક જ આગ્રહ છે કે પોલીથીનનો ઉપયોગ ઓછામાં ઓછા મંદિર પરિસરમાં અથવા આખા સમાજમાં ના કરે તો રઘુપતિ બહુ બઢાઈ તું ભરત હિ સમય